નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મામાં આદિવાસી જનનાયક બિરસા મુંડાની સ્મૃતિમાં યોજાયેલ ગૌરવ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરાયું. ભારતના જનનાયક અને આદિવાસી સમાજના વીરપુરુષ ભગવાન બિરસા મુંડાની સ્મૃતિમાં ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત જનજાતિ ગૌરવ કળશ યાત્રા ખેડબ્રહ્મા તાલુકામાં પહોંચતા સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. કળશ યાત્રાની આગમન વિધિ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ખેડબ્રહ્મા શાખા દ્વારા નવી મેત્રાલ હાઈસ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રા જ્યારે નવી મેત્રાલ હાઈસ્કૂલ પરિસરમાં પહોંચી ત્યારે વિદ્યાર્થીઓ તેમજ કાર્યકર્તાઓ દ્વારા ઘનઘોર સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય પ્રસંગે ભગવાન બિરસા મુંડાની મૂર્તિના સમક્ષ કંકુ ચોખાથી વધામણી કરીને યાત્રાને વંદન કરવામાં આવ્યું હતું. આ લોક પરંપરાગત વિધિએ કાર્યક્રમમાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક તેજ ઉમેર્યું હતું. કાર્યક્રમ દરમિયાન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અનેક મુખ્ય પદાધિકારીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી, જેમાં વિભાગ સંયોજક કેનિલભાઈ પંચાલ, જિલ્લા સહ શાખાના અધ્યક્ષ રશ્મિકાંત પટેલ, મંત્રી દીર્ઘભાઈ ભવાણી, સહમંત્રી નિખિલ પંડ્યા, મીડિયા સંયોજક તેજ પટેલ, વિશ્વાસ પંચાલ, મનસગર સહિત વિસ્તારના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત વક્તાઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડા માત્ર આદિવાસી સમાજ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારત માટે પ્રેરણાનું અનોખું પ્રતીક છે. તેમના બલિદાન, તેમના વિચારો અને તેમની લોકકલ્યાણની વિચારસરણીને નવા યુગમાં પહોંચાડવાની જવાબદારી યુવા પેઢીએ નિભાવવી જરૂરી હોવાનું વક્તાઓએ ઉમેર્યું હતું. જનજાતિ ગૌરવ કળશ યાત્રાનો હેતુ આદિવાસી સમાજના ગૌરવશાળી ઇતિહાસ, સંસ્કૃતિ અને આધ્યાત્મિક વારસાને વિસ્તીર્ણ સમાજ સુધી પહોંચાડવાનો છે. આજના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોની મોટી સંખ્યાએ ઉપસ્થિત રહીને આ પવિત્ર યાત્રાનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં યુવાનોની ઉત્સુકતા અને સંસ્થાના કાર્યકર્તાઓના સેવાભાવને કારણે યાત્રા ખૂબ જ સફળ અને યાદગાર બની રહી હતી. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.